કિંમત માત્ર સત્તર હજાર રૂપિયામાં Hero Honda Splendor plus bike વેચવાનું છે અને આ બાઇકની કિંમત સત્તર હજાર રૂપિયા રાખેલી છે, તેમાંથી પણ ફેરફાર કરી આપશે. તો વહેલા તે પહેલાં ગણતરીની કલાકોમાં બાઇક વેચાઈ જશે. વહેલી તકે માલિકનો કોન્ટેક કરી લેવો. માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે આગળ વિડીયોમાં જાણીએ, તો વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. અને આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. તે નંબર માત્ર જાહેરાત આપવા માટેનો જ છે. નીચે પટ્ટીમાં માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. તો વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો અને આપણી ફેસબુક પેજને ફોલો કરી દેજો. વાત કરીએ આપણે હીરો હોન્ડા સ્પ્લેન્ડર પ્લસ બાઇકની મોડલની. મિત્રો, મોડલ બે હજાર અને ચારનું છે અને બાઇક પોલીસ પટોમાં તમને જોવા મળશે. આખું બાઇક જનરલ બનાવેલું જોવા મળશે. ટીપટોપ કન્ડિશનમાં હાલ જોવા મળશે. ખૂબ જ સારી કન્ડિશનમાં બાઇક બનાવેલું જોવા મળશે અને બે હજાર ચારનું મોડલ છે. એન્જિન કમ્પ્લીટ વર્ક કરે છે અને તમને કાટસડો ક્યાંય પણ બાઇકમાં જોવા નહીં મળે. આગળ પાછળ બંને ટાયર સારા જોવા મળશે અને એવરેજ પણ ખૂબ જ સારી જોવા મળશે અને એકદમ હેવી બાઇક જોવા મળશે. તો બાઇકની કન્ડિશન જોઈ શકો છો. પોલીસ પટ્ટોમાં બાઇક જોવા મળશે. માત્ર સત્તર હજાર રૂપિયાની કિંમતમાં બાઇક આપી દેવાનું છે. તો વહેલા તે પહેલાં મિત્રો કરીએ આપણે બાઇકના માલિકની. તો માલિકનું નામ જયેશ ભાઈ છે. જયેશભાઈએ બાઇકની કિંમત માત્ર સત્તર હજાર રૂપિયા રાખેલી છે, ફેરફાર કરી આપશે. તો જયેશભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, સન્નું ત્રણ એક્યાસી ઓગણત્રીસ એક એકાણું જયેશભાઈનો મોબાઈલ નંબર છે. માત્ર સત્તર હજાર રૂપિયા બાઇકની કિંમત રાખેલી છે અને આ બાઇક તમને જોવા મળશે. જિલ્લો ભાવનગર, તાલુકો ઉમરાળા, તો ગામ લંગાળા જોવા મળશે. નામ જયેશ ભાઈ. જયેશભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો મિત્રો વિડીયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે, જયેશભાઈનો નંબર. તો વધુ માહિતી માટે જયેશભાઈનો કોન્ટેક કરી અને આ બાઇકની વધુની ડિટેલ જાણી શકો છો. તો વધુ માહિતી માટે જયેશભાઈનો કોન્ટેક કરી લેવો. જય વછરાજ.